Vadodara શહેરના ચકલી સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અટલ બ્રિજના ચકલી સર્કલ તરફ ઉતરતા બ્રિજ પર એક ક્રેન ફસાઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ટ્રાફિકની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ટ્રાફિક દૂર કરી હતી. Vadodara શહેરના મધ્યમાં આવેલા ચકલી સર્કલ પાસે આજે વહેલી સવારે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અટલ બ્રિજ પરથી ચકલી સર્કલ તરફ ઉતરતી વખતે એક વિશાળ જમ્બો ક્રેન અચાનક આડી થઈ જતા કલાકો સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સવારના ધસારાના સમયે બનેલી આ ઘટનાને પગલે નોકરી અને ધંધા પર જવા નીકળેલા લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહ્યા હતા. બ્રિજ પર અને નીચે જ સર્કલ પર વાહનોની કતારો એટલી લાંબી હતી કે જાણે શહેરની તમામ ગતિ થંભી ગઈ હોય. લોકો કંટાળીને પોતાના વાહનોમાંથી બહાર નીકળીને પરિસ્થિતિનો તાગ મેળવતા જોવા મળ્યા હતા. જો કે વિશાળ ક્રેનને રસ્તા પરથી ખસેડવી એ કોઈ નાની વાત નહોતી. સૌથી આશ્ચર્યજનક બાબત એ હતી કે અકસ્માત સર્જીને ક્રેન ચાલક ઘટના સ્થળેથી ગુમ થઈ ગયો હતો. પોલીસ હાલમાં તેની શોધખોળ કરી રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક વૈકલ્પિક રસ્તાઓ ખોલવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ સવારના સમયે વાહનોની સંખ્યા એટલી વધારે હતી કે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં ઘણો સમય લાગ્યો હતો. ક્રેનને ખસેડવા માટે બીજી મોટી ક્રેનની મદદ લેવામાં આવી હતી અને કલાકોની જહેમત બાદ આખરે રસ્તો ખુલ્લો કરવામાં સફળતા મળી હતી.
ये जीआईडीसी भवन के पास जो सर्कल है, उससे नीचे जो ब्रिज उतरता है, वहाँ पे ऐसा ये एक्सीडेंट हुआ है। पोकलेन मशीन वाले ने क्या किया है कि एक स्कूटी वाले को ठोका है और वो स्कूटी वाला यहाँ से चले गए और वो ड्राइवर पोकलेन मशीन को छोड़ के भी चले गए। अभी पूरा ट्रैफिक जाम है, हमें ऑफिस के लिए भी लेट हो रहा है।
सुबह सुबह इतना ये मतलब ट्रैफिक का समस्या होती है, क्या कहना?
अभी क्या कहना, अभी ऐसा ड्राइवर छोड़ के जाएगा तो क्या बोलेंगे उनको? हम तो पीछे गाड़ी लगा के चले, वो आएगा, वो चाहेगा निकल जाएगा, लेकिन वो ड्राइवर छोड़ के जाएगा, हमें यही नहीं पता है।
कहीं ना कहीं ट्रैफिक पुलिस की भी ये इसमें बेदरकारी लग रही है।
नहीं, इसमें मुझे नहीं लगता ट्रैफिक पुलिस का कुछ ये है, क्योंकि वो गाड़ी छोड़ के अगर जाता तो इसमें ट्रैफिक पुलिस का क्या दोष है, और नहीं जाए तो समझ में आता है भाई चलो चला गया वो।